થોડા દિવસો પહેલા કલામંદિર જ્વેલર્સ તેની ground breaking silver booking offer રજૂ કરી. ચાંદીના વધતા પ્રીમિયમ ખરીદારો માટે અનિશ્ચિતતાનું કારણ બને છે, ત્યારે ખૂબ જ સ્થિર બુલિયન બજાર વચ્ચે કલામંદિર કોઈપણ છુપાયેલા કે ફુગાવેલ ચાર્જ વિના બજાર ભાવે ચાંદી ઓફર કરીને અલગ પડી ગયું. આજે કંપની ગર્વથી જાહેર કરે છે કે તેણે પોતાનું વચન સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. ઓફર હેઠળ બુક કરાયેલા ચાંદીની ડિલિવરી પ્રતિબદ્ધ સમય પહેલા શરૂ કરી છે અને ખાતરી મુજબ તેના અમદાવાદ શોરૂમથી શરૂ કરીને બધી શાખાઓમાં ગ્રાહકો પ્રતિબદ્ધ તારીખો પહેલા સંપૂર્ણ સંતોષ સાથે તેમના ચાંદીના માલ પ્રાપ્ત કરશે.
મારું નામ રાજુ પુરોહિત, હું કલામંદિર રિજનલ મેનેજર છું.
અચ્છા, આજે શેના માટે અ, આપણે જે આયોજન કર્યું છે કલા મંદિર, એ જણાવશો?
આજે સર, આપણે જે કસ્ટમરનું પ્રી બુકિંગ સિલ્વર હતું તે આજે આપણે ડિલિવરી કરીએ છીએ. જે આપણે દિવાળીના સમયમાં કસ્ટમરના જે માર્કેટની અંદર પ્રીમિયમ રેટમાં સિલ્વર વેચાતું હતું, કે જેની અંદર સમજો કે એક્ઝામ્પલ પંદરથી વીસ હજાર રૂપિયા પ્લસ હતા, જે આજે કલા મંદિરે એવું નિર્ણય ત્યારે લીધું કે આપણા જે વાલા કસ્ટમર છે એમને માર્કેટમાં પ્રીમિયમમાં રેટમાં સિલ્વર તો લોકો લેવાના જ છે, એના કરતાં એમને બેનિફિટ આપણે કેવી રીતે આપી શકીએ? તો કલા મંદિરે એવું નિર્ણય લીધો કે આપણે સિલ્વરના ઓફર રેટની અંદર આપણે બુકિંગ કરીએ અને કસ્ટમરને આપણે પચીસ ડિસેમ્બર એમને બધાને ડિલિવરી આપણે આપી દઈશું. એના કરતાં આપણે પ્રી ડિલિવરી અમે દરેક કસ્ટમરને આપીએ છીએ.
અચ્છા, આની અંદર તમે જ્યારે લોકો રજીસ્ટ્રેશન કરો, પરચેસ કરવામાં આવ્યા, તમે કીધું પંચાવન પચીસ ડિસેમ્બરે આપશો, તો એનું મુખ્ય કારણ, આટલા બધા દિવસનું મુખ્ય કારણ શું?
એકચ્યુઅલી ક્વોન્ટિટીમાં સર ઓર્ડર હોય ને તો અમારે બી આગળ ઓર્ડર બનાવવું પડે, એમાં વાર લાગે છે. એના માટે અમે એમને પાસેથી સમય લીધું કે દોઢથી બે મહિના થાય, પણ એને અમે પચીસ તારીખે પહેલાં પહેલાં એને ડિલિવરી બધાને અમે આપીએ છીએ.
આ મારું નામ સૌમિલ શાહ છે અને ન્યૂઝપેપરમાં પંદર ઓક્ટોબરે મેં એડ જોઈ હતી કલા મંદિરની કે ભાઈ, સિલ્વર એ લોકો એક લાખ અડસઠ હજારના ભાવમાં કંઈક આપી રહ્યા છે. અને હું બહુ શોક હતો, કારણ કે એ વખતે બધી બાજુ એવા સમાચાર હતા કે ક્યાંય સિલ્વર મળતી નથી બજારમાં અને આ લોકો કેવી રીતે આપે છે? તો હું અહીંયા વિઝિટ કરવા માટે આવ્યો અને મેં જોયું કે ભાઈ, અહીંયા બહુ બધી ભીડ હતી અને લોકો ચાંદી બુક કરાવી રહ્યા હતા. પણ એક કન્ડિશન હતી એમની કે ભાઈ, એ લોકો ચાંદી પચીસ ડિસેમ્બરે આપશે, એટલે પંદર ઓક્ટોબરે બુક કરો અને પચીસ ડિસેમ્બરે એ લોકો ચાંદી આપે. અને ઘણા લોકો તો સ્કીમ સાંભળીને જ નેવું ટકા પબ્લિક તો પાછી જતી રહી, પણ જે દસ ટકા પબ્લિક મારા જેવી જે હતી કે જે જેને કલા મંદિર પર વિશ્વાસ મૂક્યો અને આ બ્રાન્ડ પર એક વિશ્વાસ કન્ટિન્યુ કરીને લોકોએ બુકિંગ કરાવ્યું. મેં પંદર ઓક્ટોબરે બુક કર્યો તો આજે દસ ડિસેમ્બર છે, સત્તાવન દિવસ થયા. સત્તાવન દિવસ સુધી જીવ તો મારો અદ્ધર જ હતો, પણ હેટ્સ ઓફ ટુ કલા મંદિર મેનેજમેન્ટ ટીમ કે લોકોએ આફતને અવસરમાં બદલી અને I am very much satisfied with the Kala Mandir team. Thank you.
Manav Mehta, Divyang News, Ahmedabad.